સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન વચનામૃતના વચનામૃત એકસો સત્તાવનથી એકસો ચોસઠ અંગે છે. પરમ કૃપાળુદેવે આ વચનામૃત એકસો સત્તાવનના પાછલા ભાગથી કરીને વચનામૃત એકસો ચોસઠ સુધીના પત્રમાં ગહન અનુભવવાણી અને આત્મ સાક્ષાત્કારની વાત કરી છે. મૂળમાં વેદાંતની રીતે સમજાવ્યું છે, તેથી ઉપલક વિચારે સંશય ઉત્પન્ન કરે કે કંઈક કૃપાળુદેવ આકાશી ભગવાનને તો પ્રાર્થના નથી કરતા, અથવા એમ પણ જણાય કે કૃપાળુદેવ જગત કરતાને માને છે, પણ એમ નથી. મૂળમાં અહીં વેદાંત વિચાર છે. દ્રષ્ટિવિષ ગયા પછી ગમે તે શાસ્ત્ર અહિતનું કારણ થતું નથી, પણ તેથી કૃપાળુદેવ જગત કરતા માને છે એમ માનવાની ભૂલ કરવાની નથી. મોક્ષમાળાના શિક્ષાપઠ સત્તાણુંમાં જગત કરતા નથી એ અંગે કૃપાળુદેવે સ્પષ્ટ સમજણ આપી જ છે. ચાર વેદ પઠન કરેલ ઇન્દ્રભૂતિ ગૌતમને ભગવાને સમ્યક નેત્ર આપ્યા હતા. વેદની જ ઋચાથી ઇન્દ્રભૂતિ ગૌતમને આત્મા છે તે ભગવાન મહાવીરે સમજાવ્યું હતું. આત્મતત્વ સમજવા માટે અને રૂપકથી જે કંઈ કહ્યું હોય તેનો ઉપદેશ બોધ અર્થે લાભ લેવા વચનામૃત પાંચસો ત્રીસમાં કૃપાળુદેવે ગાંધીજીને અને તેથી આપણને સર્વેને પણ બોધ્યું છે. આનંદજી મહારાજના સ્તવનમાં આવે છે તેમ નવી જીનવરના નમી જીનવરના ચરણ ઉપાસક ષટદર્શન આરાધે રે. આ આશય જ્ઞાનીનો અવધારી વચનામૃત એકસો અઠ્ઠાવન, એકસો ઓગણસાઠ, એકસો સાઠ, એકસો ત્રેસઠ અને એકસો ચોસઠ વગેરે અવલોકતા વાચકને સંશય કે વિક્ષેપ પડે એમ નથી. સંપૂર્ણ વિતરાગ એ જ સર્વજ્ઞ હોઈ શકે એ સિદ્ધાંતરૂપ વાક્ય કૃપાળુદેવે સ્પષ્ટ જણાવ્યું છે. નિર્વાણ સેઠ્ઠા જહ સવ્વ ધમ્મા, બધાય ધર્મમાં મુક્તિને શ્રેષ્ઠ કહી છે. નાના નાના મતભેદમાં જીવ અટવાઈ જાય, બાળ જેવો મતના આગ્રહને ધર્મકરણી સમજે છે. રૂપકથી બોધ અર્થે સમજવા સારું જ્ઞાનીએ પ્રસંગોપાત બોધ આપ્યો હોય, પણ જીવની સમજણમાં સામટી ભૂલ હોવાથી ભાવાર્થ સમજવાને બદલે વાચ્યાર્થ કે શબ્દાર્થ પકડી લેવામાં આવે અને જીવ અટવાઈ જાય છે. વચનામૃત બસો અઢારમાં કૃપાળુદેવે કહ્યું છે કે અજ્ઞાનીના અનુગ્રહને અર્થે કંઈક રૂપાંતરપૂર્વક પણ કહ્યું જાય છે. જ્ઞાની તો જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તે સમજાવવા જે તે જીવને તેની પાત્રતા પ્રમાણે તે સમયે તે સંજોગોમાં બોધ આપે અને અધ્યાત્મમાં તે જીવને આગળ ધપાવે છે. આટલી ભૂમિકા બાદ હવે આગળ સમજવા પ્રયત્ન કરીએ. વેદ, ઋગ્વેદ, સામવેદ કે ઉપનિષદમાં પણ આ જગતને માયારૂપ ગણ્યું છે. અદ્વૈતના પ્રણેતા મહાત્મા શંકરાચાર્યજી એકેશ્વરમાં માને છે અને વલ્લભાચાર્ય પુષ્ટિ માર્ગમાં પણ વિશિષ્ટ અદ્વૈત પ્રરૂપી પરમાત્માની શક્તિને વર્ણવી છે.
તે તે દર્શનોમાં બ્રહ્મ, શક્તિ, ભગવત, હરિ, બ્રહ્મા, સર્વાત્માએ પોતાની ઈચ્છા થકી આ જગતની રચના કરી એમ મનાય છે. મુખ્ય બે અભિપ્રાય વર્તે છે. આજે સર્વ દેખાય છે બાહ્ય જગત તે ભ્રમ છે, માયા છે અને ઈશ્વરની લીલા માત્ર છે. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. બીજો એક અભિપ્રાય એમ છે કે આ જે દેખાય છે તે માયા નહીં, ભગવતનું એક સ્વરૂપ જ છે. હરિ તે રૂપ જગતરૂપ થયા છે. સ્વરૂપ લીલા ભજવાને અર્થે ભગવતની આવિર્ભાવ અને તિરોભાવ નામની બે શક્તિઓ પ્રચરી છે, ફેલાણી છે. જે છુપાયેલું, ઢંકાયેલું, અપ્રગટ કે ગોપ્ય રહે તે તિરોભાવ કહેવાય. અસ્તિત્વ છે પણ પોતાના કાર્યને, અર્થક્રિયાને પ્રગટ ન કરે તે તિરોભાવ. દાખલા તરીકે પાણીની વરાળ થાય, એ પાણી નથી પણ કંઈ પાણી નાશ પામ્યું નથી, વરાળ બની. પેટ્રોલના ધુમાડા થયા, પેટ્રોલ કંઈ નાશ નથી પામ્યું, કાર્બન અને ધુમાડારૂપ બન્યું છે. અહીં પાણી અને પેટ્રોલ તિરોભાવે સમાવેશ છે જ. પ્રગટ ન પણ જણાય પણ છે એ હકીકત છે. આવિર્ભાવ એટલે પ્રગટમાં આવવું, દેખાવું કે મેનિફેસ્ટ થવું તે. છાશમાં માખણ હતું, હવે તેનો આવિર્ભાવ થયો. તલમાં તેલ હતું જ, કાઢ્યું, તેલનો આવિર્ભાવ થયો તે રીતે. બીજમાં ઝાડ હતું, પાંગર્યું, ઉગ્યું, હવે ઝાડનો આવિર્ભાવ થયો. મૂળ દ્રવ્ય રૂપે નવું કંઈ બનતું નથી, હોય તે દ્રવ્ય કંઈ નાશ પામતું નથી. માત્ર બાહ્ય રૂપ કે બાહ્ય પર્યાય પલટાયા કરે એટલે આ વિશ્વ ફરતું ફરતું જણાય છે. આ જ સંસારની જગતની વિચિત્રતા ઊભી કરે છે. ગીતાના બીજા અધ્યાયમાં સોળમો શ્લોક છે કે ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. પરમ કૃપાળુદેવ કહે છે કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા જોઈ. અને ક્યારે કોઈ વસ્તુનો કેવળ હોય ને નાશ. સત સત જ છે, છે તે અસત ન થાય, નથી તે ક્યારે નવું પેદા ન થઈ જાય. આત્મ સાક્ષાત્કાર એટલે શું? જેને જૈનમાં સમ્યક દર્શન કે સમકિત કહે છે. જૈનેતર વેદાંતમાં બ્રહ્મ સાક્ષાત્કાર કે આત્મ સાક્ષાત્કાર કહે છે. ભગવાન સ્વયં સતચિત આનંદ છે. સત એટલે હોવું, ચિત્ત એટલે ચૈતન્ય અને આનંદ એટલે ખરું સુખ. જડ સત હોવા છતાં ચિત્ત અને આનંદ બંને તેમાં તિરોભાવે હરિએ મૂક્યા છે. તે પડ્યા રહે, ચેતન વિના શૂન્ય છે. જડમાં ઉપયોગ લક્ષણ નથી, ચૈતન્ય ગુણ નથી. ચિત્ત તિરોભાવે છે, આનંદ પણ તિરોભાવે છે. તિરોભાવ એટલે ધરબાયેલ, બહાર આવે નહીં, મેનિફેસ્ટ થાય નહીં.
જીવ સત તો છે જ, સાથે ચિત્ત એટલે ચૈતન્ય શક્તિ તેનો આવિર્ભાવ છે. મૂળ વાત અનુભવની છે, જ્ઞાન ગુણની છે. સાચું કે ખોટું પણ જાણપણું તો છે જ. અજ્ઞાન એ પણ જ્ઞાનનો જ એક ભાગ છે. મૂળ સિદ્ધાંતની રીતે આનંદનો અંશ જીવમાં આવિર્ભાવ રૂપે તો છે જ, ભલે માત્ર આભાસ થાય છે સુખનો, પણ અનુભવાય છે એટલે જીવ આનંદ શોધે છે. જડને ઉપયોગ લક્ષણ જ નથી એટલે આભાસ પણ નહીં અને ખરું સુખે નહીં. જે કાંઈ બાહ્ય દ્રશ્ય જગત છે, વિશ્વ કે બ્રહ્માંડ છે, તે બધું જડ છે. પોતે પોતાને ઓળખતો નથી, આત્મા ચૈતન્યને જાણતો નથી, એટલે આનંદ બહારમાં જડમાં શોધે છે. પણ જડમાં તો તે તિરોભાવે છે, એટલે ક્યારે મળવાનું નથી. સુખ વસે આત્મા વિશે એનો નહીં નિર્ધાર, શોધે સુખ હીન વસ્તુમાં જડમાં નહીં જડનાર. જીવ ભ્રમમાં પડ્યો છે સુખ શોધવાના. અનાદિથી આ ભ્રમણા ચાલી આવી છે અને તેને લઈને આખો સંસાર ઊભો થયો છે. જડ ચેતન સંયોગ થયા કરે, આ તો ખાણ અનાદિ અનંત છે. જૈન દર્શન કહે છે કે કોઈ ન કરતા તેનો ભાખે જીન ભગવંત. અન્ય દર્શનમાં આ જગતને બ્રહ્મની લીલા રૂપે વર્ણવી છે. ઉપદેશ અર્થે લીલા એટલે લીલયા ઉદય પ્રયોગ. શ્રી કૃષ્ણની લીલા નહીં, લીલયા ઉદય પ્રયોગ માત્ર. પરમ કૃપાળુદેવે વચનામૃત બસો અઢારમાં કહ્યું છે કે એ ભાગવત અને એ કૃષ્ણ જો મહાપુરુષથી સમજી લે તો જીવ જ્ઞાન પામી જાય એમ છે. જીવ જો આનંદ ભગવતમાં જ શોધે તો તો મળે. મૂળમાં ત્યાંથી જ જડ અને જીવ આવ્યા છે, કેમ કે આ જગત ભગવતરૂપ જ છે. એમ સમજી વિચારે તો જણાય કે આ બધું ભગવતરૂપ અને પોતે પણ ભગવતનો જ એક અંશ. તું તે જ છો, તત્ત્વમસી. આ અનુભૂતિની વાત થઈ. આ ક્યારે થાય? દાસ ભાવ આવે ત્યારે, દાસોહમ્. પછી ખબર પડે સો અહમ. આ સમજાય એટલે હવે આનંદની ખોજ બહાર કરવાની રહી નહીં. ભગવતમાં જ આનંદ શોધ છે. પોતે પણ ભગવત હોય, પોતાનામાં જ આનંદ શોધ છે. આનંદ અહીં જ છે, જડમાં નથી. તેમ થયે ખરું સુખ અનુભવાશે. અને પોતે આ બ્રહ્માંડનો અંશ છે, એટલે હરિ કે ઈશ્વર કે ભગવાનનો અંશ જ થયો. આ પ્રતીતિ આવી. આખું વિશ્વ, આખું આ બ્રહ્માંડ ભગવતરૂપ જ છે. જીવને દેહભાવ મટી જતા, અહમભાવ મટી જતા, ચિત્ત તો પોતે હતો જ, હવે આનંદ પણ પ્રાપ્ત થતા સત ચિત્ત અને આનંદ એવું બ્રહ્મ સ્વરૂપ સમજાયું, અનુભવાયું. તે સ્વરૂપ પ્રાપ્ત થયું, પોતે તે રૂપ બન્યો. આ અહમ બ્રહ્માસ્મિ આત્મ સાક્ષાત્કાર આવિર્ભાવ પામ્યો. વચનામૃત બસો એકમાં સાક્ષાત અનુભવ પ્રાપ્તિની વાત પૂજ્ય સૌભાગભાઈને કૃપાળુદેવ જણાવે છે. પરમ કૃપાળુદેવે સહજ શુદ્ધ આત્મ સ્વરૂપ હાંસલ કર્યું અને ત્યારબાદ નિષ્કારણ કરુણાથી હું બીજો રામ, હું બીજો મહાવીર, અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ એમ અંતર અનુભવથી પ્રકાશ્યું.
વચનામૃત છસો એંશીમાં કહ્યું તે મુજબ તારા અભેદ સ્વરૂપમાં જ મારો વાસ છે. પોતે સર્વાત્માનો એક ભાગ જ છે, સર્વાત્મા રૂપ જ છે, સર્વાત્મા જ છે, ભગવાન જ છે. વેદાંતની રીતે આ પત્રો વિચારતા પરમ કૃપાળુદેવની ગહન દશા અંગે પણ અહોભાવ જાગે એમ છે. વેદાંતની રીતે મૂળ આત્મતત્વ અને આ જગત આખાનું વર્ણન એમાં સમાયું છે. એટલે કે સર્વાત્મા હરિ આ પરમાત્માનું સ્વરૂપ છે. સમસ્ત વિશ્વ ભગવત રૂપ જ છે. ભગવત સ્વેચ્છાએ જગત આકાર થયા છે. વેદાંત માન્યતા મુજબ આ જગત આખું બ્રહ્મરૂપ છે. શરૂઆતમાં હરિ સ્વયં સ્વેચ્છાએ જગતરૂપ થયા એમ વિચારીને કે હું એકલો જ છું, બહુરૂપ થાવ થયા. વળી જ્યાં માયા છે ત્યાં જો ચેતન પણ છે, પણ તે ભ્રમથી માત્ર, કેમ કે તે તો ઈશ્વરની લીલા માત્ર છે. એ રીતે ઈશ્વર હરિ જગત કરતાને સર્વવ્યાપી ગણ્યા છે. વિદ્વાન પંડિતોને પણ વિચારતા કરી નાખે એવા પ્રશ્નો વચનામૃત અઠ્યાસીમાં પરમ કૃપાળુદેવ વેદાંત વિચારે ઊભા કર્યા છે. વચનામૃત બસો અઢારમાં અધિષ્ઠાન શબ્દ પ્રયોગ કરી જગતનું અધિષ્ઠાન શું તે પ્રશ્ન અંગે મોટા આચાર્યો ભૂલા પડે તેવા પ્રશ્નો કૃપાળુદેવે ઊભા કર્યા કે અધિષ્ઠાન વગર આ સૃષ્ટિ ચાલે કઈ રીતે? યુવા વયે સ્મૃતિમાં રાખવા યોગ્ય મહાવાક્યો લખી તેમાંનું પહેલું વાક્ય મોક્ષમાળાના એકસો એકમાં પાઠમાં ટાંક્યું કે એક ભેદે નિયમ એ જ આ જગતનો પ્રવર્તક છે. કર્મ સત્તા જ બળવાન છે. જેને જેને સત્પુરુષનું દર્શન થાય, તેનું ઓળખાણ થાય, તેને તો બોધ આત્મસાત થાય, ત્યાં ચક્રાવાતમાંથી છૂટી શકે. બાકી બધા કઠપુતલીની જેમ નાચવાના જ, ભમ્યા કરવાના. ઈશ્વરનું આ રૂપ તે જગત, વિરાટ લોક અને સાથે માયા મૂકી મૂળમાં તો બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા. જીવ પોતે ભ્રમથી બંધાયો છે એમ માને છે, મૂળમાં એ બંધાયો નથી, આ કલ્પના છે, ભ્રમ માત્ર છે. જે દેખાય છે તે બધું ભ્રમને લઈને દેખાય છે, અસત્ય છે, મિથ્યા છે, માત્ર બ્રહ્મ જ સત્ય છે. ઉપદેશબોધ માટે આ માન્યતા ઘણી ઉત્તમ છે. મૂળમાં સત એટલે આત્મા પોતે જ મુખ્ય છે, બાકી બધું જગત કલ્પિત છે. આનંદજી મહારાજના વાસુપૂજ્ય ભગવાનના સ્તવનમાં આવે છે તેમ સુખ દુઃખ રૂપ કર્મફળ જાણો, નિશ્ચય એક આનંદો રે, ચેતનતા પરિણામ ન ચૂકે, ચેતન કહે જીનચંદો રે. આ સમજણ વૈરાગ્યનું કારણ છે. ચિત્ર વિચિત્ર જગત માત્ર જીવની ભ્રાંતિ જ છે, માયા છે, છે નહીં ને તેવું દેખાય છે. દેખત ભૂલી ખરી અંતર્જાગૃતિ આવતા આ સમજાય છે. જેમ કે નરસિંહ મહેતાએ ગાયું તેમ, જાગીને જોવ તો જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ખેલ ભાસે. પણ મૂળમાં તો સૃષ્ટિ મંડાણ છે, ઈણવિધ એની પેરે, બ્રહ્મલટ કા કરે બ્રહ્મ પાસે. પણ જીવને હજુ અભેદ દશા આવી નથી અને જગત જોવા જાય છે માટે બંધાય છે. વચનામૃત બસો ચૌદ.
સિદ્ધાંત બોધની અપેક્ષાએ નિશ્ચય નયે જડ અને ચેતન, બ્રહ્મ અને જગત કે માયા બધું જ છે. પ્રયોજનભૂત માત્ર આત્મા છે. પણ દશ વૈકાલિક સૂત્રમાં જણાવ્યું તે મુજબ જે જીવ જડ અને જીવને જાણે નહીં, તેના ભેદને જાણે નહીં, તે અબૂજ સંયમમાં કઈ રીતે સ્થિર રહી શકે? તેથી હેય, જ્ઞેય અને ઉપાદેયનો ભેદ પાડ્યો. તે ભેદો સંપૂર્ણપણે જાણ્યા, જોયા, અનુભવ્યા અને તે પ્રમાણે સર્વજ્ઞ વિતરાગે બોધ્યા છે. સર્વવ્યાપક ચેતન એટલે બધે જ ચેતના છે એમ નહીં, પણ જ્ઞાન અપેક્ષાએ લોક પ્રકાશક, લોક વ્યાપક સમજવાનું છે. જેમ કે ચોખ્ખી આરસીમાં સ્પષ્ટ પ્રતિબિંબ પડે તેમ કઈ આરસી જળ કે સ્થળમાં, નદી નાળા ડુંગરામાં વ્યાપી નથી ગઈ, માત્ર આરસીમાં તેનું પ્રતિબિંબ ઝીલાણું. સરોવરમાં તે ડૂબી નથી, માત્ર સરોવરનું પ્રતિબિંબ ઝીલાયું. ગિરિસર દિશે મુકર મેં ભાર ભીંજવો નાય. મુકર એટલે અરીસો. પર્વતના પ્રતિબિંબનો ભાર આરસીનો કાચ તોડે નહીં. સરોવરના પાણીનું પ્રતિબિંબ આરસીનો કાચ ભીનો કરે નહીં. સામે ભલે મોટો દાવાનળ ભડકે બળે, આરસીનો કાચ ગરમ થાય નહીં. એ જાણવું માત્ર આત્માનો ગુણ છે. આ તો વિલક્ષણ છે. પરમ કૃપાળુદેવની જગત કર્તા તરીકેની માન્યતા નથી જ, માત્ર વિચારધારા અધ્યાત્મ સમજવા અંગે રજૂ કરી. આ અંગે વચનામૃત એકસો અઠ્ઠાવન, એકસો ઓગણસાઠ, એકસો સાઠ અને એકસો ચોસઠમાં લંબાણપૂર્વક કૃપાળુદેવે સમજાવ્યું છે. વિષય કેશાય ઘટે અને જીવ જાગે તો મૂળ તત્વ હાથ લાગે અને વિચારતા પામી ગયા આત્મધર્મનું મૂળ એમ બનવા પામે. પરમ કૃપાળુદેવ મુનિઓને પણ આત્મા એક છે કે અનેક છે તે અંગે વિચારવા વચનામૃત પાંચસોમાં બોધે છે. પણ મૂળમાં તો પૂર્ણ વિતરાગ જેવો બોધ પોતાને તો સહજ સ્મરણમાં છે અને પોતે સર્વ પ્રકારે સર્વજ્ઞ સમાન સ્થિતિમાં છે. તે તો વીસમે વર્ષે તેઓએ સત્યાવીસમા પત્રમાં લખી વાળ્યું છે. જગત કરતાને કંઈ તેઓ સ્વીકારતા નથી. બ્રહ્મા વિષ્ણુ મહેશને રૂપક તરીકે સ્વીકાર્યા, મૂળ તત્વરૂપે નહીં, વ્યક્તિ વિશેષે નહીં. જડ અને ચેતન બંને સ્વતંત્ર દ્રવ્ય છે. જડથી ચેતન ઉપજે, ચેતનથી જડ થાય, એવો અનુભવ કોઈને ક્યારેય કદી ન થાય. કેમ કે એ તો સિદ્ધાંત છે કે જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. અને કર્તા ઈશ્વર કોઈ નહીં, ઈશ્વર શુદ્ધ સ્વભાવ અથવા પ્રેરક તે ગણે ઈશ્વર દોષ પ્રભાવ, તે સમજ આત્મતત્વ શાસ્ત્રમાં પણ સિદ્ધાંત રૂપે આપી છે. જીવ સત્પુરુષના બોધને આધારે વિષય અને કષાય કાબૂમાં રાખે, મન કાબૂમાં આવે, પછી શરણ અને આશ્રય સાથે અધ્યાત્મમાં મંડ્યો રહે તો મુક્તિ દૂર છતાં દૂર નથી. પરમાત્મા શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે, અઢારમો અધ્યાય એકસઠમો શ્લોક કે ઈશ્વર સર્વભૂતાનામ હૃદેશે અર્જુન તિષ્ઠતિ ભ્રામ્યન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. હે અર્જુન, આ ઈશ્વર સર્વાત્મા હરિ દરેક પ્રાણીના હૃદયમાં નિવાસ કરે છે. ઈશ્વર આટલો નજીક છે તો લોકો જાણતા કેમ નથી? માયારૂપી યંત્ર પર ચકડોળે ચડીને લોકો ભ્રમવશ ચક્કર ચલાવ્યા કરે છે, જન્મ મરણથી ભમી રહ્યા છે અને આ ભ્રાંતિથી ભગવાનને ભૂલે છે. આ યંત્ર ઘણું જ બાધક છે, તે જ નશ્વર શરીરમાં આવન જાવન કરાવ્યા કરે છે. કઠપુતલીના ખેલની જેમ જીવને નચાવ્યા કરે છે. પણ હવે રાજનું શરણ મળતા બાર ભાવનાની પૂજામાં આવે છે તેમ બહુ ભટકત દસ દ્રષ્ટાંતે દુલો નરભવ પાયો હે રાજ તેરો દર્શન દુર્લભ પાયો, મોકું કર્મ નઠારે નચાયો હે રાજ તેરો દર્શન દુર્લભ પાયો. સ્વ અનુભવથી પરમ કૃપાળુદેવે સ્પષ્ટ પ્રકાશ્યું છે કે આત્મા એક પ્રદેશ પણ દૂર નથી, સમીપ જ છે, પોતે જ છે, સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ.